હેલો ફ્રેન્ડ્સ, આ સેશનમાં આપણે isotopes, isotones, isobar, isosters, iso electronic અને આઈસો ડાયાસ્ફિયરને લગતા કેટલાક એમસીક્યુ જોઈશું. ઓકે, તો શરૂઆત કરીએ પહેલા એમસીક્યુથી. મિત્રો, સમસ્થાનિકો એટલે આઇસોટોપ્સ અને આઇસોટોપ્સ અંગે આપણે થિયરીવાળા સેક્શનમાં જોયું. ફરી પાછું એકવાર, સમસ્થાનિકો કોને કહીશું? કે જેની અંદર ઝેડ સમાન હોય, એટલે કે પરમાણુ ક્રમાંક સમાન હોય, અને એ એટલે પરમાણુ દળાંક જુદા જુદા હોય. ચલો, એને આપણે એમ પણ રિપ્રેઝન્ટ એમ એને આપણે એમ પણ રિપ્રેઝન્ટ કરી શકીએ કે ઇલેક્ટ્રોનની સંખ્યા સમાન હોય પણ ન્યુટ્રોનની સંખ્યા કેવી હશે? જુદી જુદી હોય. ઓકે, તો સમસ્થાનિકો એટલે ઝેડ સમાન એ જુદા અથવા ઇલેક્ટ્રોન સમાન ને ન્યુટ્રોનની સંખ્યા કેવી હશે મિત્રો? એમાં જુદી જુદી હશે, અલગ અલગ હશે. હવે આપણે ભૌતિક અને રાસાયણિક ગુણધર્મને સમજીએ. તત્વોના ગુણધર્મ એ સંયોજકતા કક્ષામાં રહેલા ઇલેક્ટ્રોનની સંખ્યા ઉપર ડિપેન્ડ કરે. સમસ્થાનિકોમાં ઇલેક્ટ્રોનની સંખ્યા સમાન છે એટલે સ્વાભાવિક છે એમના રાસાયણિક ગુણધર્મ સરખા જ હોય, બરાબર? પરંતુ એમાં ન્યુટ્રોનની સંખ્યા થોડીક અલગ અલગ હોવાને કારણે એમના ભૌતિક ગુણધર્મમાં આપણને થોડુંક જુદાપણું જોવા મળે, બરાબર છે? એટલે આ સમસ્થાનિકો રાસાયણિક ગુણધર્મમાં સમાનતા બતાવશે પણ ભૌતિક ગુણધર્મમાં એકબીજા કરતા જરાક જુદા પડશે. તો કયો વિકલ્પ સાચો થશે? કે સમાન રાસાયણિક ગુણધર્મ અને જુદા જુદા ભૌતિક ગુણધર્મ. આનો જવાબ મિત્રો ઓપ્શન એ આવશે. ઓકે, બીજા એમસીક્યુમાં વિધાન આપેલું છે, જેમના પરમાણુ ભાર સમાન હોય પરંતુ પરમાણુ ક્રમાંક જુદા જુદા હોય તેમને સમભારિકો આઇસોબાર્સ કહેવાય. ચલો પાછું, બરાબર, આ વ્યાખ્યા આપણે યાદ કરીએ. પરમાણુ ભાર સમાન હોય, પરમાણુ ક્રમાંક જુદા જુદા હોય તેને સમભારીય સમભારિકો આઇસોબાર્સ કહેવાય. હા, આવું આપણે કરી ચૂકેલા છીએ. આને સમભારિકો કે આઇસોબાર્સ કહેવાય, એટલે પહેલું વિધાન સાચું છે. ચલો એનું કારણ જોઈએ, રીઝન જોઈએ કે સમભારીયમાં પ્રોટોન અને ન્યુટ્રોનનો સરવાળો હંમેશા જુદો જુદો હોય. ના, સમભારીય હોય, આપણે જાણીએ છીએ સમભારીયમાં પ્રોટોન અને ન્યુટ્રોનની સંખ્યાનો સરવાળો સરખો આવે. એમાં પ્રોટોન ને ન્યુટ્રોનની સંખ્યા ભલે અલગ અલગ હોય પણ પ્રોટોન ન્યુટ્રોનની સંખ્યાનો સરવાળો તો સરખો જ આવે. તો પહેલું વિધાન સાચું છે અને એ સાચું છે અને આર ખોટું છે, એટલે શું વિકલ્પ થશે? એ સાચું અને આર ખોટું, એટલે વિકલ્પ થશે સી મિત્રો, બરાબર? ચલો નવા એમસીક્યુ પર જઈએ. ત્રીજા એમસીક્યુમાં સિક્સ કાર્બન ફોર્ટીન સેવન નાઇટ્રોજન ફોર્ટીનને ખાલી જગ્યા કહે છે, બરાબર છે? ચલો ફરી પાછું, આમાં six carbon fourteen seven nitrogen fourteen, તો આપણને જોતા જ ખબર પડી જાય કે આમાં પ્રોટોનની સંખ્યા અથવા તો પરમાણુ ક્રમાંક જુદા જુદા છે, પરંતુ પરમાણુ દળાંક ચૌદ, આનો બી પરમાણુ દળાંક ચૌદ, બેઉનો પરમાણુ દળાંક સરખો છે. હમણાં જ આપણે વ્યાખ્યા કરી કે જેના પરમાણુ ક્રમાંક જુદા જુદા હોય પર પરમાણુ દળાંક એક સમાન હોય તેમને એકબીજાના શું કહેવાય? તો એમને એકબીજાના સમભારિકો કહેવાય, આઇસોબાર્સ કહેવાય. તો અહીંયા સમસ્થાનિકો, સમભારિકો, તો ઓપ્શન કયો આવશે મિત્રો? બી ઓપ્શન આવશે. ખૂબ સરળ એમસીક્યુ છે. પાંચમો એમસીક્યુ છે હાઇડ્રાઇડ આયન. હાઇડ્રાઇડ આયન એટલે મિત્રો એચ માઇનસ, બરાબર, જેમાં હાઇડ્રોજનના માથા ઉપર એક ઋણભાર હોય, તો H minus ion, hydride ion ખાલી જગ્યા સાથે આઈસો ઇલેક્ટ્રોનિક છે. આઈસો ઇલેક્ટ્રોનિક કોને કહીશું? જેમાં ઇલેક્ટ્રોનની સંખ્યા સમાન થશે. ચલો, તો એચ માઇનસમાં ઇલેક્ટ્રોનની સંખ્યા એમાં એક હોય ને માઇનસ હોય એટલે એમાં બીજો એક ઇલેક્ટ્રોન આવ્યો એટલે એમાં ટોટલ ઇલેક્ટ્રોનની સંખ્યા બે થશે. તો આમાં કેમાં બે ઇલેક્ટ્રોન રહેલા છે? પહેલો ઓપ્શન છે લિથિયમ, લિથિયમમાં ત્રણ ઇલેક્ટ્રોન છે, HE plus one, તો એમાં બે ઇલેક્ટ્રોનમાંથી એક ગયો તો એમાં એક ઇલેક્ટ્રોન રહેલો છે. હિલિયમ, તો હિલિયમમાં બે ઇલેક્ટ્રોન છે, આમાં પણ બે છે એટલે આની સાથે આઈસો ઇલેક્ટ્રોનિક થશે. બીઈ, બરાબર છે, એમાં ચાર નંબરનું તત્વ છે એટલે એમાં ચાર ઇલેક્ટ્રોન છે, તો આનો જવાબ થશે સી. ઓકે, ત્યાર પછી નેક્સ્ટ એમસીક્યુ પર જઈએ. છઠ્ઠા એમસીક્યુમાં મિત્રો નીચેનામાંથી સમ ઇલેક્ટ્રોનની જોડ શોધો. સમ ઇલેક્ટ્રોનની એટલે ઇલેક્ટ્રોનની સંખ્યા સરખી છે. હવે અહીંયા આપણને એક, બે, ત્રણ અને ચાર આપેલા છે અને વિકલ્પમાં બબેની જોડ આપી છે. હવે આપણે સમ ઇલેક્ટ્રોનની ચેક કરવા છે તો ફરજિયાતપણે બધાના ઇલેક્ટ્રોન ગણવા પડશે. તો એક પછી એક ઇલેક્ટ્રોન ગણતા જઈએ. પહેલું આપણે લઈએ છીએ C S three plus. Okay, C S three plus જે છે એમાં કાર્બનના છ અને હાઇડ્રોજનના ત્રણ ઇલેક્ટ્રોન, બરાબર, અને પ્લસ વન વીજભાર છે એટલે એક ઇલેક્ટ્રોન બાદ કરશું. એક ઇલેક્ટ્રોન બાદ કરીએ તો છ ને ત્રણ નવમાંથી એક ગયો એટલે આઠ ઇલેક્ટ્રોન આવશે, બરાબર. ચલો બીજો ઓપ્શન આપણે લઈએ તો બીજા ઓપ્શનની અંદર એચ થ્રી ઓ પ્લસ છે. હવે એચ થ્રી ઓ પ્લસ છે એટલે હાઇડ્રોજનના ત્રણ ઇલેક્ટ્રોન, ઓક્સિજનના આઠ ઇલેક્ટ્રોન, પાછો પ્લસ વન વીજભાર છે એટલે માઇનસ એક કરવું પડે, તો આઠ ને ત્રણ અગિયારમાંથી એક ગયા એટલે દસ ઇલેક્ટ્રોન, બરાબર. ત્રીજા ઓપ્શનમાં જોઈએ, ત્રીજો ઓપ્શનમાં શું આપેલું છે? એનએચ થ્રી અને ઉપર માઇનસ એક વીજભાર છે, તો નાઇટ્રોજનના સાત, હાઇડ્રોજનમાં એક, એવા ત્રણ હાઇડ્રોજન છે તો એના ત્રણ ઇલેક્ટ્રોન અને માઇનસ વન છે તો આપણે પ્લસ વન કરવું પડશે, એક ઇલેક્ટ્રોન એક્સ્ટ્રા ગણવાનો, તો સાત ને ત્રણ દસ, દસ ને એક અગિયાર, તો આમાં અગિયાર ઇલેક્ટ્રોન થશે. અને ચોથો વિકલ્પ આપણે જોઈએ ફોર્થ, ફોર્થમાં સી એચ થ્રી માઇનસ આપેલું છે, તો કાર્બનના છ, હાઇડ્રોજનના ત્રણ, માઇનસ એક વીજભાર છે એટલે પ્લસ વન ગણીશું, છ ત્રણ નવ ને એક દસ, તો આમાં દસ ઇલેક્ટ્રોન થયા. ઓકે, તો આપણે બધાના ઇલેક્ટ્રોન ગણ્યા. હવે આપણે જોઈ શકીએ કે બે નંબર અને ચાર નંબરમાં બંનેમાં ઇલેક્ટ્રોનની સંખ્યા સમાન છે. ઓપ્શન ચેક કરીએ તો બે અને ચાર ક્યાં છે? તો આનો જવાબ થશે બી, બે અને ચાર. બે અને ચારમાં ઇલેક્ટ્રોનની સંખ્યા દસ દસ મળી એટલે સમ ઇલેક્ટ્રોનીય થવાનો. ઓકે, ત્યાર પછીના નવા એમસીક્યુ પર જઈએ. સાતમા એમસીક્યુમાં નીચે પૈકી સમ ઇલેક્ટ્રોનિક સમૂહ શોધો. આ સમ ઇલેક્ટ્રોનીય વાળા એમસીક્યુ જીનીટમાં થોડાક વધારે પૂછાય. હા, તો એ સમ ઇલેક્ટ્રોનીય સમૂહ શોધવાના છે. પહેલો ઓપ્શન છે કે પ્લસ, બરાબર. હવે કે પ્લસ એટલે પોટેશિયમનો નંબર ઓગણીસ છે, ઓગણીસમાંથી પ્લસ વન છે એટલે એક ઇલેક્ટ્રોન કાઢી નાખીએ તો અઢાર ઇલેક્ટ્રોન થશે, બરાબર. સીએલ માઇનસ છે, સીએલ એટલે સત્તર નંબરનું તત્વ માઇનસ છે એટલે એક ઇલેક્ટ્રોન આપણે એડ કરીએ તો સત્તર ને એક અઢાર ઇલેક્ટ્રોન થશે. પછી છે કેલ્શિયમ પ્લસ ટુ, કેલ્શિયમનો નંબર વીસ છે અને એમાં પ્લસ ટુ એટલે બે ઇલેક્ટ્રોન દૂર થશે તો વીસમાંથી બે ગયા તો અઢાર ઇલેક્ટ્રોન થશે. અને છેલ્લે છે સ્કેનેડિયમ, એકવીસ નંબરનું તત્વ છે, એનો વીજભાર પ્લસ ત્રણ છે તો એકવીસમાંથી ત્રણ ગયા તો એમાં પણ અઢાર ઇલેક્ટ્રોન થશે, બરાબર. એટલે સમ ઇલેક્ટ્રોનીય એ એ ઓપ્શનમાં થશે. બીજા એમસીક્યુમાં BA પ્લસ ટુ છે. ચલો BA પ્લસ ટુ બેરિયમ છે, નંબર છપ્પન છે, છપ્પનમાંથી બે ગયા તો એમાં ઇલેક્ટ્રોનની સંખ્યા ચોપન આવશે. ઓકે, સ્ટ્રોન્શિયમ છે, સ્ટ્રોન્શિયમનો નંબર આડત્રીસ છે, આડત્રીસમાંથી બે ઇલેક્ટ્રોન ગયા તો એમાં ઇલેક્ટ્રોનની સંખ્યા છત્રીસ થશે, તો આ સમ ઇલેક્ટ્રોનીય નથી. ઓકે, એવી રીતે આમાં બી આપણે ચેક કરીએ તો નાઇટ્રોજનની અંદર નાઇટ્રોજનનો પરમાણુ ક્રમાંક સાત, સાત ને ત્રણ એટલે આમાં દસ ઇલેક્ટ્રોન થશે, આમાં દસ ઇલેક્ટ્રોન થશે, આમાં દસ ઇલેક્ટ્રોન થશે. પણ એસ માઇનસ ટુ છે સલ્ફર, સલ્ફરનો નંબર કયો છે? તો સલ્ફરનો નંબર સોળ, સોળ અને બે તો અઢાર થશે, એટલે આ સમ ઇલેક્ટ્રોનીય આ નહીં થાય. તે પ્રમાણે આને પણ ચેક કરી લઈએ. લિથિયમ પ્લસ વન, તો લિથિયમનો નંબર ત્રણ છે, ત્રણમાંથી એક ગયો એટલે બે ઇલેક્ટ્રોન. જ્યારે મેગ્નેશિયમ પ્લસ ટુ, તો મેગ્નેશિયમનો નંબર તો બાર છે ને બારમાંથી જો બે ઇલેક્ટ્રોન જાય તો કેટલા વધશે? દસ ઇલેક્ટ્રોન. તો સ્વાભાવિક છે આ પણ સમ ઇલેક્ટ્રોનીય નહીં બની શકે. આઠમા એમસીક્યુમાં નીચે પૈકી કયો સમૂહ આઈસો ઇલેક્ટ્રોનિક નથી? બરાબર, આપણને ચાર વિકલ્પ આપેલા છે, એમાં આઈસો ઇલેક્ટ્રોનિક કોણ નથી? ચલો અહીંયા બધા આયનો છે, બહુપરમાણવીય આયનો છે, આમાં ઇલેક્ટ્રોનની સંખ્યાની ગણતરી કરવામાં જરાક ધ્યાન રાખવું પડશે મિત્રો. પહેલા ઓપ્શનમાં છે B O three minus three, તો બોરોનમાં પાંચ ઇલેક્ટ્રોન છે, ઓક્સિજન ત્રણ છે એટલે આઠ તેરી ચોવીસ અને માઇનસ ત્રણ છે એટલે બીજા ત્રણ ઇલેક્ટ્રોન ગણવાના. તો ચોવીસ તે ત્રણ સત્યાવીસ, સત્યાવીસ તે પાંચ એટલે કેટલા થયા મિત્રો? બત્રીસ ઇલેક્ટ્રોન થયા. તે જ પ્રમાણે એનઓ થ્રી માઇનસની આપણે ગણતરી મારીએ, એનઓ થ્રીમાં નાઇટ્રોજનમાં સાત ઇલેક્ટ્રોન, ઓક્સિજનમાં આઠ તેરી ચોવીસ ઇલેક્ટ્રોન ને માઇનસ વન છે એટલે પ્લસ વન ગણીશું, ચોવીસ ને આઠ તો એમાં પણ ઇલેક્ટ્રોનની સંખ્યા બત્રીસ મળી, બરાબર. તે જ પ્રમાણે કાર્બોનેટ આયન છે, C O three minus two ion છે, કાર્બનમાં છ ઓક્સિજનમાં આઠ તેરી ચોવીસ અને માઇનસ ટુ છે એટલે પ્લસ ટુ આપણે કરીશું, એમાં બે ઇલેક્ટ્રોન ઉમેરીશું અને ચોવીસ ને આઠ બત્રીસ. આ તો બધા સરખા જ, એટલે કે બત્રીસ બત્રીસ ઇલેક્ટ્રોન આવ્યા, આઈસો ઇલેક્ટ્રોનિક છે. યાદ રાખજો, આપણે તો એવો શોધવાનો છે કે જે આઈસો ઇલેક્ટ્રોનિક નથી, તો પહેલો ઓપ્શન નહીં જ આવે, બરાબર? ચલો બીજા ઓપ્શનને આપણે ચેક કરીએ કે બીજા ઓપ્શનમાં છે એસઓ થ્રી માઇનસ ટુ, આમાં સલ્ફર છે, સલ્ફરમાં સોળ ઇલેક્ટ્રોન હોય, પરમાણુ ક્રમાંક સોળ છે એટલે ઓક્સિજનના આઠ તેરી ચોવીસ ઇલેક્ટ્રોન, વીજભાર માઇનસ ટુ છે એટલે પાછા બીજા બે ઇલેક્ટ્રોન, ચોવીસ ને છ ચાલીસ ને બે બેતાળીસ ઇલેક્ટ્રોન આમાં થશે. ઓકે, હવે સીઓ થ્રી માઇનસ ટુ એના ઇલેક્ટ્રોન આપણે ગણીએ, જે ઓલરેડી ઉપર આપણે ગણેલા જ છે, અને એની ઇલેક્ટ્રોનની સંખ્યા બત્રીસ છે. એવી રીતે એનઓ થ્રી માઇનસ એના ઇલેક્ટ્રોન પણ ઓલરેડી આપણે ગણેલા જ છે, તો એમાં ઇલેક્ટ્રોનની સંખ્યા પણ બત્રીસ થવાની છે, બરાબર? તો આમાં એસઓ થ્રી માઇનસમાં ઇલેક્ટ્રોનની સંખ્યા બેતાળીસ છે, જ્યારે આ બંનેમાં ઇલેક્ટ્રોનની સંખ્યા બત્રીસ બત્રીસ છે, એટલે આ જે સમૂહ છે એ સમ ઇલેક્ટ્રોનીય નથી, બરાબર? બીજા વિકલ્પને પણ ચેક કરી લઈએ, જેમ કે સીએન માઇનસ, તો સીએન માઇનસમાં આપણે જરાક જોવું છે, કાર્બનમાં છ, નાઇટ્રોજનના સાત, માઇનસ એક છે એટલે પ્લસ વન કરીએ તો એમાં ચૌદ ઇલેક્ટ્રોન થશે. એવી રીતે એન ટુ, એન ટુની અંદર પણ સાત ગુણ્યા સાત એટલે એમાં બી ચૌદ ઇલેક્ટ્રોન થશે. સી ટુ માઇનસ ટુ, તો સી ટુ માઇનસ ટુની અંદર કાર્બનના છ દુ બાર, માઇનસ ટુ છે એટલે બીજા બે ઇલેક્ટ્રોન એટલે ચૌદ થશે, તો આ પણ સમ ઇલેક્ટ્રોનીય થયો, બરાબર? અને આમાં પણ ચેક કરીએ, આ બધામાં ઓ ફોર છે એટલે ઓ ફોર એટલે આઠ ચોક બત્રીસ. હવે ફોસ્ફરસનો નંબર તો પીઓ ફોર માઇનસ થ્રી, ફોસ્ફરસનો નંબર છે પંદર અને એમાં આઠ ચોક બત્રીસ, બત્રીસ વત્તા ત્રણ, બરાબર, માઇનસ ત્રણ છે એટલે પ્લસ ત્રણ કરીશું તો એમાં બત્રીસ તે ત્રણ પાંત્રીસ અને બીજા બત્રીસ તે ત્રણ પાંત્રીસ તે પંદર એટલે પચાસ ઇલેક્ટ્રોન થશે. તે જ પ્રમાણે S O four minus two check કરીએ તો સોળ વત્તા બત્રીસ વત્તા બે, બરાબર, આમાં પણ પચાસ ઇલેક્ટ્રોન હશે. અને આવી રીતે C L O four minus વનને આપણે ચેક કરીએ, આનો નંબર સત્તર, આઠ ચોક બત્રીસ ઇલેક્ટ્રોન, માઇનસ વન વીજભાર છે એટલે પ્લસ વન, તો આમાં પચાસ ઇલેક્ટ્રોન થશે, બરાબર? આપણે સમ ઇલેક્ટ્રોનીય ન હોય તેવું શોધવાનું હતું, એટલે આપણો જવાબ આવશે બોમ્બે, જેમાં ઇલેક્ટ્રોનની સંખ્યા સમાન નથી. આ બધામાં ઇલેક્ટ્રોનની સંખ્યા આપણને બત્રીસ મળી, આ બધામાં ઇલેક્ટ્રોનની સંખ્યા આપણને ચૌદ મળી, આમાં ઇલેક્ટ્રોનની સંખ્યા પચાસ મળી, પણ સરખા ઇલેક્ટ્રોન ન ધરાવતો સમ ઇલેક્ટ્રોનીય ઓપ્શન કયો થશે? આપણને બી મળશે. જરાક મોટો એમસીક્યુ છે, ગણતા વાર લાગે, જરાક ધ્યાન રાખીને વીજભારને અનુલક્ષીને ગણતરી કરજો મિત્રો. આગળ નવા એમસીક્યુ પર જઈએ. નવમો એમસીક્યુ જોઈએ.
એ એક્સ બી અને એમ વાય એન એકબીજાના આઇસોટોન્સ હોય તો નીચેનામાંથી શું સાચું છે તે આપણે એને ફાઇન્ડ આઉટ કરીને કહેવાનું છે. આઇસોટોન્સ હોય એટલે એમાં ન્યુટ્રોનની સંખ્યા સમાન હોય, જેને સમ ન્યુટ્રિકો એવું પણ આપણે એમને કીધેલું છે. એક્સનો પરમાણુ ક્રમાંક એ અને પરમાણુ દળાંક બી છે, જ્યારે વાયનો પરમાણુ ક્રમાંક એમ અને પરમાણુ દળાંક એન છે. મિત્રો, આ એક્સ અને વાય આઇસોટોન્સ હોવાથી એમાં ન્યુટ્રોનની સંખ્યા સમાન હશે, બરાબર? તો ન્યુટ્રોનની સંખ્યા આપણે શોધી કેવી રીતે શકીએ? તો ન્યુટ્રોનની સંખ્યા શોધવા માટે આપણે પરમાણુ દળાંકમાંથી પરમાણુ ક્રમાંક બાદ કરવા પડે. તો આનો પરમાણુ દળાંક બી છે અને આનો પરમાણુ ક્રમાંક એ છે, બાદ કરશું એટલે ન્યુટ્રોનની સંખ્યા મળશે. તેવી રીતે આનો પરમાણુ દળાંક એન છે અને પરમાણુ ક્રમાંક એમ છે, તો એનમાંથી એમ બાદ કરશું તો એમાં ન્યુટ્રોનની સંખ્યા મળશે, બરાબર? હવે આ બંને કેવા છે? આઇસોટોન્સ છે, એટલે એમાં ન્યુટ્રોનની સંખ્યા સમાન છે. તો બી માઇનસ એ એ ન્યુટ્રોનની સંખ્યા બતાવશે એક્સમાં અને એન માઇનસ એમ એ ન્યુટ્રોનની સંખ્યા બતાવશે વાયમાં. તો ન્યુટ્રોનની સંખ્યા તો સમાન છે, એટલે એમની વચ્ચેનો સંબંધ B minus A equal to N minus M. Okay, તો ઓપ્શનમાં આપણે જોઈએ તો બીજા ઓપ્શનમાં આપણને આપેલું છે B minus A equal to N minus M, એટલે આ વિકલ્પનો જવાબ થશે બી. ઓકે મિત્રો, ચલો નેક્સ્ટ એમસીક્યુ પર જઈએ. દસમા એમસીક્યુમાં નીચેના પૈકી આઇસોટોન્સ સમ ન્યુટ્રિકો, જેમાં ન્યુટ્રોનની સંખ્યા સમાન હોય તેને અલગ તારવો, બરાબર? આપણે એવાને શોધવાના છે જેમાં ન્યુટ્રોનની સંખ્યા સમાન હોય. પહેલા વિકલ્પમાં છે one H one, one D two, one T three. આ હાઇડ્રોજનના ત્રણ સમસ્થાનિક આપેલા છે. હાઇડ્રોજનના ત્રણ સમસ્થાનિકો છે મિત્રો, હાઇડ્રોજન, ડ્યુટેરિયમ અને ટ્યુટ્રિયમ. આપણે એ જાણીએ છીએ કે ત્રણ અલગ ક્યાં પડે છે એકબીજાથી? ન્યુટ્રોનની સંખ્યામાં. હાઇડ્રોજન જે પહેલું છે એમાં એક પણ ન્યુટ્રોન હોતો નથી, આમાં એક ન્યુટ્રોન હોય છે અને આમાં ન્યુટ્રોનની સંખ્યા બે હોય છે. અહીંયા આપણે આઇસોટોન શોધવાના છે, સમાન ન્યુટ્રોનવાળા શોધવાના છે, એટલે પહેલો વિકલ્પ તો નહીં જ આવે. ઓકે, ચલો બીજામાં ચેક કરીએ. ફોર્ટીન સિલિકોન થર્ટી છે. ન્યુટ્રોનની સંખ્યા માટે આપણે ત્રીસ માઇનસ ચૌદ કરવાના થશે, તો એમાં ન્યુટ્રોનની સંખ્યા સોળ આવશે. બીજો વિકલ્પ છે ફિફ્ટીન ફોસ્ફરસ થર્ટી ફોર, તો આપણે થર્ટી ફોરમાંથી ફિફ્ટીન બાદ કરવાના થશે, તો આમાં બી ન્યુટ્રોનની સંખ્યા સોળ મળી. આગળ ચેક કરીએ ત્રીજામાં શું સરખી થાય છે, તો એમાં સિક્સટીન સલ્ફર થર્ટી ટુ છે, તો થર્ટી ટુમાંથી સિક્સટીન બાદ કરીએ તો આમાં બી ન્યુટ્રોનની સંખ્યા સોળ થશે. એટલે આ રીતે ત્રણે ત્રણમાં ન્યુટ્રોનની સંખ્યા સોળ આવી, તો આ આઇસોટોન્સ અથવા તો સમન્યુટ્રિકો કહેવાશે, બરાબર છે. પછી ત્રીજા વિકલ્પમાં આપણે જો જોઈએ તો આમાં ન્યુટ્રોનની સંખ્યા ચૌદમાંથી છ જાય એટલે આઠ અને ચૌદમાંથી સાત જાય એટલે સાત, તો આ આઇસોટોન્સ નથી.
અહીં ડી વિકલ્પમાં આપણને પ્રોપેન ટુ ઓલ અને પ્રોપેન વન ઓલ આપેલા છે. આ તો એકબીજાના સ્થાન સમઘટકોમાં થશે, જે કાર્બનિક રસાયણ વિજ્ઞાનમાં આવે. આ બંનેને આપણે આઇસોટોન્સ નહીં કહીએ. એટલે જવાબ કયો થશે મિત્રો? આનો જવાબ થશે બોમ્બે, કે જેમાં બધામાં ન્યુટ્રોનની સંખ્યા સરખી સરખી, એટલે સોળ સોળ આપણને મળી. ચલો ત્યાર પછીના એમસીક્યુ પર આપણે જઈએ. અહીં અગિયારમો એમસીક્યુ જોડકા પ્રકારનો છે, જેમાં વિભાગ એમાં આપણને કેટલાક ઋણ આયન આપેલા છે અને વિભાગ બીમાં આઇસોટોનિક સમ ઇલેક્ટ્રોનીય આઇસોટોપ્સ એ આપણે એમાં શોધવાના છે, બરાબર છે? તો અહીંયા આપણે થોડુંક સરળ બને તેવું કરીએ. સૌથી પહેલા આપણે અહીંયા આઇસોટોપ શોધી લઈએ, કારણ કે આઇસોટોપ્સ એટલે આપણે જાણીએ છીએ સમસ્થાનિકો, કે જેના પરમાણુ ક્રમાંક સરખા અને પરમાણુ દળાંક જુદા જુદા. તો એટ ઓ સેવન્ટીન વીજભાર ભલે માઇનસ ટુ રહ્યો, પરંતુ એનો આઇસોટોપ્સ એ આપણને કયો લાગે મિત્રો? કે પરમાણુ ક્રમાંક આઠ વાળો. એ બીજા ઓપ્શનમાં તમે જોઈ શકો ઓક્સિજન છે, પરમાણુ ક્રમાંક આઠ છે, આમાં તો પરમાણુ ક્રમાંક પંદર ને આમાં પરમાણુ ક્રમાંક નવ છે. તો આ આર ઓપ્શન જે છે એનો આઇસોટોપ્સ આપણને બે નંબરનો મળશે, બરાબર છે? એટલે આ આર સાથે બે આવશે. આર સાથે બે આવે તો આપણે વિકલ્પમાં બી જોઈએ, આર સાથે બે વાળું તો એક જ આપણને મળવાનું છે, આ છે, બરાબર? એના આધારે આપણે પહેલા અને ક્યુને ચેક કરીએ તો અહીંયા ક્યુની અંદર આપણે શું કરવાનું છે? સમ ઇલેક્ટ્રોનીય શોધવાના છે. તો આની અંદર ઇલેક્ટ્રોનની સંખ્યા ગણીએ, શું છે આ? Thirty two S sixteen minus two, બરાબર? આમાં ઇલેક્ટ્રોનની સંખ્યા આપણે શોધવાની છે. તો આની અંદર સલ્ફર છે, સલ્ફરનો નંબર સોળ એટલે સોળ ઇલેક્ટ્રોન, માઇનસ ટુ છે એટલે બીજા બે, તો સોળ ને બે કેટલા ઇલેક્ટ્રોન થશે? તો એમાં અઢાર ઇલેક્ટ્રોન થશે. હવે અહીંયા phosphorus fifteen thirty one minus three છે, ફોસ્ફરસમાં પંદર ઇલેક્ટ્રોન અને માઇનસ થ્રી છે એટલે બીજા ત્રણ ઇલેક્ટ્રોન, પંદર ને ત્રણ એટલે ટોટલ અઢાર ઇલેક્ટ્રોન થશે. તો એ અને ક્યુ એ સમ ઇલેક્ટ્રોનીય થયા. આ પહેલું અને બીજું તો સેટ થઈ ગયું મિત્રો. હવે ત્રીજાને જોઈએ, ત્રીજા સાથે તો પી છે. પીમાં શું છે? તો પીની અંદર ટેન એની ટ્વેન્ટી સાથે આઇસોટોનિક, આઇસોટોનિક એટલે એમાં ન્યુટ્રોનની સંખ્યા સમાન હોવી જોઈએ. તો આમાં ન્યુટ્રોનની સંખ્યા આપણે મોઢે ગણી શકીએ, વીસમાંથી દસ ગયા તો દસ ન્યુટ્રોન થશે. નાઇન ફ્લોરિન નાઇન્ટીન, તો આમાં ઓગણીસમાંથી નવ જશે તો આમાં પણ ન્યુટ્રોનની સંખ્યા આપણને દસ મળશે. દસ ન્યુટ્રોન અહીંયા છે, દસ ન્યુટ્રોન અહીંયા છે, તો આઇસોટોનિક થયા. તો એ રીતે ત્રણ અને પી પણ સેટ થઈ ગયા. તો વિકલ્પનો જવાબ શું થશે મિત્રો? બોમ્બે જવાબ આવશે, બી ઓપ્શન આનો મળશે. ઓકે ઓકે ફ્રેન્ડ્સ, આ ટોપિક આપણે અહીંયા પૂરો કરીએ. મળીએ નેક્સ્ટ વિડીયોમાં નવા જુસ્સા સાથે. ઓકે, thank you મિત્રો.